ભાગ ભાગ સોર તું ચેટલે જાય, આમ ઉભો મોહનો ને માર ખાઈને જઈશ.
મેલ મેલ ઈતુ ભા, ભાજી નાખું આજ.
જિંદગીમાં પહેલી વાર કરી મેં તો ભૂલ. આ પડી થેલી ને આ પડ્યા સપલા ભાઈડો ઉપડ્યો લીટ બોલાવતો.
અભી મજા આએગા ના ભીડો.
વાહ વાહ, આ તો તડકો જબર પડે હરો. બધા હુઈ ગયા છે શેતરા વાળા ને ઘરવાળા. આજ તો એની માને ચાક હાથ સાફ કરવો છે. હાથ મેલ સડી ગયો. બધા રૂપિયા વાય કન ગણવા છે એટલે હાથ સાફ થઈ જાય. ઓય રૂપિયા ગણવાના ઓય એટલે હાથ સાફ થઈ જાય કમ્પ્લીટ. આ તો ખરા તાપ ને ચિયાક ને એવો નો બોસો વાળવો છે ને એટલે જબરદસ્ત ચિયાક નો બુસ મારી નાખું જબરદસ્ત. પેલી વયની પણ પેલી વયનું તો કરવાનું છે, પણ આમ કરવું છે એટલે હકા પા રૂપિયા રૂપિયા થઈ જાય ને એવું કરવું છે પેલી જ વયનું.
લે કોહળા, આ શું એકલો એકલો બોલતો દાયરો હતો?
હો. કઈ નઈ ભોડા, થોડુંક કીધું વિચારતો વિચારતો જાતો તો બોલતો તો હું.
હવે સંભળાણું થોડું ઘણું.
તને સંભળાતો તો? તો તો ખોટો થઈ ગયો. વાડ ને વાડ ના કાંટે બાંટે બધું સાંભળ્યું હશે.
મેં સાંભળ્યું ને.
ત્યાં સાંભળ્યું એટલે કાંટે સાંભળી જાય ને.
હા.
એટલે ચાક થોડોક હાથ સાફ કરવા જાવો છે.
એવું એમ?
હોવે.
હા તે જો.
તારે આબુ છે?
ના હો.
ચમ?
મારે આબુ નહીં.
આબુ હોય તો હેડ, પણ આ થોડાક આ મોરા રહ્યા ને ખમતા કરીને આવજે.
હા.
બે સ્વેટર પહેરી આવે કાં તો ગોદડા ઉડીને આવજે.
ના ના, મારે આબુ નહીં, તમે જો ને.
તો આબુ હાજે પાલટી બાટલી આપણી ઘરે છે.
હા.
ક્વાર્ટર બોટર સબ્જી બબ્જી બધું મળી રહેશે.
હા.
હોટલમાં જમવા આવવાનું છે.
મટન બટન બધું મળી રહે ને?
મટન તો આપણે ખાતા નહીં, નહીં મળે.
એવું એમ?
હોવે.
મોય નહીં ખાતો આમ.
તો બરાબર, આપણે હોટલમાં જમવા આવવાનું છે.
દારૂ બારૂ મળી રહે ને? હોલ બોલ?
દારૂ બારૂ ખૂબ મળશે.
હા તો હું આવું.
તો આવજે. આપણે મો એટલે આતાર ના આવતો અને કોઈને કેતો નહીં કોણે ચોરી કરી.
હા, કોઈ ના કહું.
આપણે સાફ કરવાનો આ જબરદસ્ત.
હા, અમે કરજો. આ જુઓ ને કેવો મેલ છે એટલે વાંધો નહીં.
મેલ ભરાઈ ગયો હે. ઓવે. ગણી ગણી ને આ સાફ કરવાનો હાથ.
પાછા હા દે મને ફોન કરજો, ભૂલી ના જાતા.
ના ભૂલો ને ભોંડા.
ઓવે.
આજ તો મોટા પાયે બૂસ મારવાનું છે.
હા જો.
બૂસ મારી અને પછી હવે ફોન કરીશ તો.
હા તે ફોન કર દો.
ઓવે, પણ કોઈને કેતો નહીં.
યાદ કરીને. અરે કોઈ ના કહું.
વાત ચાય લીક ના થવી પડે.
અરે ના થાય લીક.
નકર અહીંયાથી હું બૂસ મારો છો.
હા.
અને ઈ બૂસ મારીને રૂપિયા ચાય વાત લીકતી ને તો બંદૂક લાવીશ ને હું ભડાકો કરીશ.
એટલે આય કર દો આય.
હા એમ તો.
હા જો હવે હટ રાજુ પાછા.
હારો.
હોવે.
વાહ ભાઈ વાહ, આજ તો મજો છે, મજે મજો. આજ તો જલસા જલસા. આહાહાહાહા. આજ પણ આવું શું હુજ્યું તને કોહળા? તે ભમરા ચોરી કરવા હેડ્યો છે? ચોરી કરવાની એટલે ભયાનક.
ઓલ્યો કાલે જ ગયો તો માર્કેટમાં રૂપિયાની બેગ ભરીને આવ્યો છે. ઓલ્યો કાલે માર્કેટમાં ગયો તો ઝીરું ભરાવા ગન્ને 28 બોરી ભરાય તો 28 બોરીના પૈસા આયા છે ખૂબ, ઓછામાં ઓછા 2 થી 3 લાખ રૂપિયા તો આયા છે. અને તુલસી ચાની થેલી લઈને રખડતો હતો, એટલે એનું બૂસ મારી લેવાનું થાય રે. ભયો ખાટલે બધું રાખે છે, ફોન બોન પાણી પાણી એટલે બધું ખાટલે જ રાખે ને. સારની તુલસી ની થેલી એક ખાટલે રહેશે 100%. એટલે બસ જાવું જ છે હવે, પહોંચી જ જાવું છે બસ. તુલસી ચાની થેલી આ રહી, આ પડી થેલી, બસ ઉપાડી લેવાનું થાય.
ભાગ ભાગ સોર તું ચેટલે જાય, આમ ઉભો મોહનો ને માર ખાઈને જઈશ.
મેલ મેલ હિતુભા ભાજી નાખું આજ.
જિંદગીમાં પહેલી વાર કરી મેં તો ભૂલ, આ પડી થેલી ને આ પડ્યા સપલો ભાઈડો ઉપડ્યો હલી બોલાવતો.
અરે અરે પાડી દઉં પાડી, એની મને હાથમાં આવે છે. અરે પકડી પાડું.
માને થોડી થોડી મરી ગયો, પરસો પરસો થઈ ગયો હું. આ ઝાડો હાડો બે હોય. એ બાપા આવતા જ નહીં ક્યાંય રે.
ખતમ, Bye bye, tata, good bye, ગયા.
લા લા ગફુરાને ફોન કરો. હા હા બે હોય. હેલો, એ ગફુરા ક્યાં છે?
હા બોલ. ખેતરમાં જ રવડો હરો કેને.
લે ક્ષેત્રમ શું કરે? હટ હટાયો અમે ડોક્ટર લઈને ક્ષેત્રમ રમણ હોરો મોય બેઠો હતો થોરિયન સાઈડ.
વાત તો ઠીક છે, પણ તું આ પાડાની કોડે હપે હરો ચમ? અહીંયા દોટ કર શું કામ હે? દોટ કરને ચમ લઈને આવું?
એટલે ઈ બધી પડાપૂછ તારે લેવાની જરૂર નથી અત્યારે. તું ખાલી હું એમ કરતો હતા ડોક્ટર લઈને ફટાફટ આય.
ના શેતરામ હું તારા હારું દોટ કર શા લેવા જાવો? કેતો હોય તો એમને માવું.
હાર હોય તું આય, તું આય, હટ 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 આવ ને, 5 મિનિટ ની અંદર મારા હાજર થઈ જાવ જોઈએ.
મેળ પાડ્યો લાગે, લાવવું પડશે. સારું હે જ આવરો.
હટાય હટાય.
હમ?
મારા હાથમાં ધોકો તો ક્યાં ગયો?
તમે તેવર્યો નતો?
લઈને જતો રહ્યો છે મારો બેટો.
તો જઈને જતો રે.
એટલે થેલી હાથમાં ના આવી એટલે મારો ધોકો લઈને જતો રહ્યો.
અલ્યા ઓલા હમણાં પૈસા લઈને જતો રહ્યો બાપુ.
કેટલા હતા અંદર?
20 લાખ રૂપિયા હતા અંદર.
ના હોય.
તો કઈ
અલા, મને તો મને વહેલો કેવો પડે ને તો હું આરાની એની સાંકળામાં રોગડો કરી નાખો.
તોય દોડે તો જબર, પણ મારા એટલે હવે અહીંયા તો અનુભવ હોય ને દોડવાનો બધોય.
એ વાત સાચી.
ચોરી કરતા નક્કી 20 લાખ રૂપિયામાં કઈ લાખે હાથ.
મારો બેટો લાગ્યો મને. મારો જેટલું ઓછું કૂદી ગયો હે રહ્યો.
ખબર હતો બાપુ. અરે હું અહીં કેવું પૂજ્યો તો?
ને
તમે હામાં હતા તોય નતો.
છે ને એની બાજરી ભાજી લાશી મારી તો.
તાર અરે કેવો દોડ્યો તો એને. અને આપણે જે અનુભવ.
એને હેનનો તું હેનનો ઝડપમાં આવી જાય ને લેબડો આપણે બાવળ લેબડો વાડીમાં કઈ પછી કૂટા.
હા હા, આપણે બાવળ ખાતે.
રેડી ચાલશે ને?
હા, તોય ચાલે. હવ મકોડા
હેનનો ચોક હાથ મકોડાલા બાવળમાં જ ના નીકળે. હે લેબડે બાદર કરવી પડે
તો આપણે વાત છે. હા, એના હાટુ થઈને બધું કરી નાખશે.
એમ પગ.
અરે જેવો છે અમે કરી હકા જેવો છે.
હારું હેઠ હવે આપણે જઈને ઢોલીએ જઈને રીક નહીં હાસીને રખાય ને ઘરે મેલીને હવે એમ.
હા, એટલે પણ હું આયો તો થાચો તો.
અલા હિતુભા, અલા ઓલી આપણે થેલી જ લેતા વળી.
હવ
હે
હેલો લેતા.
ઓહો હો હો.
એટલે મોહના, આ તો થેલી એ નહીં, ચંપલ એ નહીં, કશું નહીં આય તો
હા એની માને ના હોય કરી હે ને. આ શું કર્યું?
કાંઈ નહીં, દૂધ ખરી આમ તો કાંઈ નહીં કર કરી દેખાય ચોક પેરી હેડ્યો પરો.
એટલે ચાજી સંપલ તો પહેરે નથી લઈ ગયેલ લાગતો.
એટલે તારા હવે 20 લાખ રૂપિયા દાયરા છે.
એની માને સંપલ એમને પગે નથી કોઈ ના, ઈ સંપલ તો પગ જ નથી દેખ, થેલી નથી.
હા, તો હમણાં હમણાં ચાર હમણાં એના બધા કેટલા ઓલાના જ પગ છે આ તો રૂપિયા.
એવું હે તો શું કરશે હવે?
તો કાંઈ નહીં, મારે 20 લાખ રૂપિયા તમે ગોતી આલો.
હું તો હવે હેડો ચા ગોતીએ વળ
અચાનક ભેગા તો આવો યાર.
ચા આવું, પણ હવે મારા ચિયો લઈ ગયો હશે.
શી ખર હવે એમ તો આપણે થોડા જ કઈ પાછો તો આવે ને, આપણે અડધા કલાક નહીં બેઠા.
હઈ હાસી વાત. ઓહો હો હો, વિહામાં લઈ લો પછી હવે તડો આની આવે.
કર્યા ભવાડા હવે. એટલે પણ ચા નથી વિહમ બોલા રે. હા, મારાથી હવે વિહમ નથી હવે.
ઓહો બેહો બેહો, પેલા બેહો, ટાઢા પડો, વિચારા ચિયો લઈ ગયો ચિયો ના લઈ ગયો.
એટલે પણ એ પૈસા જાય મારા.
હા બેહો બેહો બેહો. હવે
હા, હવે શું હવે એનું કાંઈ ગોતવાનું કરે હવે.
ચિયો મારા બેટા આ એક કંથી બેલા ને બીજે બુશ મારી.
શું હોય છે આવો છો?
પણ તો તને કોણે કીધું તું કઈ ઢોલીએ લઈને આવજે?
એટલે પણ કીધું ખરી, ડાયરેક્ટ પૈસા લઈને આવ્યો તાચી ના હું જોતો થેલી મેલીને.
ના ભાડે હતી નીકળી પડ્યા છો તે અહીંયા આવા ને આવા.
એટલે પણ આ આઈને હું જોતો થાક લાગ્યો તો આખો દાડો રખડી રખડીને.
હા તો હેડો ગોતિયા, એ તો ગોતિયાલ છાંડો કાક કરીને હવે તર બેલો છે ચાખવા.
ચેટ ચા મિલે 20 લાખ રૂપિયા જાય રહ્યા.
હવે ફરિયાદ કરવા જવી પડશે આપણે.
હેડો
અહીંયા ત્યાં બાઈક બીજા આમાં કાન હતા તે બાઈક લઈને.
હેડ તો હેડે ત્યાં ભોંડું યાર 20 લાખ રૂપિયા ચાલ 50 રૂપિયા આલી.
હવે હેડતા રાશે ત્રણે દાડે પોક છે અહીંયા હોય ગામ તાલુકામાં.
હેડો ને ત્રણ દાડ ત્રણ દાડ એ તો ચક સાધન નહીં મળી જાય.
અત્યારે આપણે આવા હાલતમાં કોણ લે જોઈ ખરી.
એટલે ભાડ વાલજી છે હેડો મો આલી છે હેડો ને શું છે હેડો ને યાર તમે ના ના ગીચમ તો હોય ને
પૈસા હે? મેં કીધું બધા શું રહી ગયા. મેં કીધું શીખ આ થોડા ખર રહી.
કઈ એમ ના બધા થેલી મેલું બરાબર.
બુશ પૂરેપૂરું લગાડવાની જરૂર હતી, આમ કોઈ લઈને ના આવે ને.
એમાં 5 લાખ રૂપિયા તો આ રહ્યા મારા કને 15 જ હતા એમાં હોય.
હા એવું હે એમ તો મેળા કઈ ગોતન જવા 5 લાખ રે વાપરે મોજ મોજ કરો ને ફોટો.
એમ ના ચાલે 15 ને આ 5 એમ ચા અહીંયા કઈ નહીં મોજ કરવાની કઈ.
હારું હડો તો આપણે જાય હવે ફરિયાદ માટે.
હેડો ચેટલાનું ઉધાર લીધું નહીં હાલવું પડે.
હેડી હેડી. હા હડો તો જાય આપડે.
મેં તો દાંત ગુસ્સે જ માર્યા રૂજ્યા પણ આ તો આપણું મારી જાય એની માન પૂરેપૂરી આમ આમ છાતી નથી ફુલાવી આમ હેડો ને એક તો સોરાય ને તો બાપો સોળ છે વળી એક લફદણી લાંબા થઈ જશો.
હા આની માને આજ તો ગોતે પોલીસ ફરિયાદ કરવાની થાય છે આપણે. પોલીસ ફરિયાદ થોડા સાથી ફુલા છે ને મને આમ પોલીસ વાળા જઈને વાતો કરીને બધા આવે. ના થાય ના, આમ સાથી ફૂલાઈને ઉભા હા યાર મારા પૈસા ચોરી ગયા.
અલ્યા શું તમે તો એક એક તને લાખ વળી તો
ચમ લાખે
મારા પૈસા સોળા પછી એમ કે છે ને હતા પછી હું મારા કહું કે તમને છોડે ના વળી
મારા ઢીલો છે તું સાથી ફૂલાઈ તો કેમ છે તો હેડ
ના માર નહીં ફુલાવી. હા હા હેડો હાલ છે ખરી ઓલે ફરિયાદ તો લેશે ને
નહીં લે તો આપણે લેશે
આપણે કોણ લઈ આપણે કોઈ સાંભળે નહીં.
તો હેડ પાછો.
હેડ
આની મારા પૈસા જે આવે હે ને શું તાર પૈસા તેમ તે કીધું પાછો હેડ.
તમારા પૈસા તો હવે ક્યાં થશે
હવે જવાનું ઘરે.
તમારા પૈસા?
આ તો કોઈ છોકરો દે મોડો હે તો
તમારા પૈસા થાય મારા એક પર યાર.
અને એક કામ કરા.
હમ.
આ ગફુરે ક્યાં મરી ગયો? હજી ના આવ્યો. લાય ફોન કરો બીજી એનો આવે હટ. હલો ગફુરા, ચા મરી ગયો? હટ હેડ ને ભોંડા, મને હોય ચેમે ચેમ હુદ નથી પડતી, તું હટ હેડી.
હા આવરો હંતા તો હંતા તો આવરો ભૂંડું.
ચમલે હંતા તો હંતા તો
બસ હંતા તો હંતા તો આવરો.
હાર તો હટ હટ આય, કોઈ ભાડા નહીં તન.
હા એ હારું જવા દે જવા દે હંતા તો કાંઈ ખા. હા બેઠો કોહળો. શું લ્યા કોહળા?
અલ્યા હું તને ચાર ને ફોન કર.
હા તમારા સંપલ હે ને?
અલ્યા એ આ સંપલ મારા છે. અને આ ચાલ આ તુલસી થવાનો થેલો, આ થેલો,
કાકા ચમ તમ આ થેલો તમે?
આ થેલો, આ થેલો, આ થેલો હું ઓળખું, તું ચાટ લઈને આવ્યો,
હા હું વાટે આવતો તો
લઈને હેડ્યો આયો.
હોય
તે મોડા જબર કામ કર્યું.
ક્યાં પડ્યા તા?
એટલે અહીંયા ધોળ્યો તો તૂટી જાય એવો. એટલે હિતુ ભા અને મોહનો બે મન તો ધોકો લઈને વાહે પડ્યા તા.
એવું હે
સંપલે તું તો મારા હાથી ના આવ્યો બા.
સંપલ
બસ તો તો મને
તમે કામ ના કરી છે હું કરીને આવ્યો. બોલો
વાત આવી મને બસ ચડી બધું ઉતરી ગયું, ઉતરી ગયો.
ઉતરી ગયો ને જેટલા છે અંદર જોતું.
આ હા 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 હા.
20 lakh ની વાત થતી હતી.
એવું હે? આપણે હવે ઘરે જઈને ગણશે, હેડો ને.
ઘરે જઈને કરશે આપણે હવે.
ભાગ અને પાલટી ફૂલ રાખવાની પાછી હો.
પાલટી ના અડધો અડધ પાલટી, અડધો અડધ.
તો હું કામ કરીને આવ્યો તો તમારે થોડુંક વધારે હાલવું પડશે પાછું.
પાલટી આખી મારી.
હા, તો બરોબર. રેડી? તમારો આમ તમારે યાર
હા હા હા.
હવે અહીંયા નાખી દઉં હું. આ કેવા છે આમ કલરમાં કલર દેખાડ દઉં. કલર છે મારો બેટો.
બધી 500 500 ની બંડલ છે.
500 500 નો હે.
ગడ్ડી ગડ્ડી ગડ્ડી છે.
થઈ ગયો આપણે તો હે. વાહ વાહ, હેડો હવે, હેડો હેડો સંપલ પહેરો.
અરે મન તો ચેટલા કોટા થોડી ઉભો કરી, ઉભો કરી, ઉભો કરી.
હા, પણ તમારે કામ કરતા ના આવડે, કામ કરો નહીં. હેડો થોડો હાથ પાળી જાય.